ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ અગિયાર આજે જે ઇંગ્લિશ પ્રશ્નપત્ર છે, બરાબર, એના માટે મોસ્ટ આઈએમપી તમારી સમક્ષ લઈને આવી ગયા છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આપણે શરૂઆત કરીએ પ્રશ્નપત્રના સોલ્યુશનની, બરાબર? Section number A.
Section number A, true false. તો D N A can be faked, તો આ વાક્ય સાચું છે. ક્વેશ્ચન નંબર બે, We smell when we inhale, તો આ વાક્ય પણ સાચું છે. તો ઇમિટ, તો એનો નિયરેસ્ટ મિનિંગ થશે પ્લે. ઇન્હાલ, તો એનું થશે એક્સાલ. ક્વેશ્ચન નંબર પાંચ, ફંક્શન આપેલ છે. તો ક્વેશ્ચન પાંચમાં the Pratik is clever than many other boy in the classes, તો આ વાક્ય શેનું છે? તો આ વાક્ય કમ્પેરિંગનું છે. તો Khushi wented to Canada so that, so that શામાં આવશે? તો સો that આવશે પર્પઝમાં. ક્વેશ્ચન નંબર સાત, હેબ્યુચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ. તો હેબ્યુચ્યુઅલ એક્શન ઇન પાસ્ટનું કીવર્ડ છે યુઝડ ટુ. તો યુઝડ ટુ પછી શું? વી વનનું રૂપ આપવું જોઈએ. તો એ શેમાં છે? ડીમાં. Question number eight, which city is dirtier? Comparing કરવાનું છે. તો એ બી અને સી બંને આપેલ છે, પણ બીમાં એની આપેલ છે તો એની પાછળ એક વચન આવે અને મેની હોય તો એમાં પાછળ બહુ વચન આવે. તો વિકલ્પ સી સાચો છે. ક્વેશ્ચન નંબર નાઇન, વાક્ય ઉપરથી જવાબ બનાવવા, વાક્ય ઉપરથી પ્રશ્ન બનાવવાનો છે. તો એનો ક્વેશ્ચન નાઇનમાં જ સાચો વિકલ્પ હશે ફોર which is, C સાચો છે. Sometime mother makes pizza for us, તો what does mother makes for us? વિભાગ બી, ફકરા ઉપરથી જવાબ. Who are the legendary? તો Father Brown, Biomax, back back Bakshi are the legendary legendary fictional character in the world of the investigation. On which is the modern modern method for investigation? તો D N A analysis.
Question number તેર, It is not the nose but the tongue tongue the reveal the true flavour of the food. તો આ સેમ લીટી આપેલી છે આપણા ફકરામાં પણ, આ તમે જોઈ શકો છો. તો આમાં ટંગ આગળ છે અને નોઈઝ પાછળ છે, તો આ વાક્ય શું છે? False. Pick the similar word. આ તમારે કમેન્ટ કમેન્ટમાં જણાવવાનું છે. Question number C, pick out the similar word of the poison. Poison મતલબ કે શું થશે? પોઈઝનનો અર્થ થાય છે ઝેર. Most of the snake in Gujarat are the venomous. તો આ વાક્ય ફોલ્સ છે, કારણ કે ગુજરાતમાં આવેલા સાપ નોન પોઈઝન છે. ક્વેશ્ચન નંબર સત્તર, How can a man be known? તો મે માણસ જાણીતો ક્યારથી બની શકે? When we read the book we well we well as by the company he keeps. તો આટલા સુધી તમ આપણો જવાબ આવશે. ક્વેશ્ચન નંબર અઢાર, Quality of the good book. તો આ good book make a many friends. How does the તો ક્વેશ્ચન ઓગણીસનો જવાબ આવશે It always receive us with same kindness and old age. Question number C, summary આપેલ છે, તમારે ટાઇટલ આપીને તેનું સંક્ષેપીકરણ કરવાનું છે. ક્વેશ્ચન નંબર એકવીસ, What is the news about? તો ન્યૂઝ અબાઉટ, આ ન્યૂઝ શાના વિશે છે? તો news about the Women World Cup, Indian victory in World Cup. India was finally crowned India was finally crowned World Cup champion in the World Cup cricket and its journey marked by a long history. Who is the captain of the Indian cricket women? Indian cricket વુમેનના captain કોણ હતા? તો ઇન્ડિયન ક્રિકેટ વુમેનના કેપ્ટન તેનો જવાબ આવશે હા. ક્વેશ્ચન નંબર ચોવીસ, Who planted the trees? આ વૃક્ષ વૃક્ષ કોણે વાવ્યું હતું? તો આ વૃક્ષ પોએટના, યાની કે કવિના દાદાએ વાવ્યું હતું. What does the poet apply to woodman? Poet apply to woodman, touch not the single touch not the single bath. Question પચીસનો જવાબ એમ પણ બની શકે, The poet apply to woodman to not cut the tree. Do as directed. Miss Jenny is a teacher. Miss Jenny is a teacher. અહીંયા હીની મિસ જીની, તેનો એ થઈ શકશે he he loves he love teaching. He he has many he has many owned method of teaching. Student like to learn with હિમની જગ્યાએ થશે હર. હી, તો અહીં થશે અહીં થશે કે he does not he does not like to punish many students. Question number વિભાગ ડી, ક્વેશ્ચન નંબર સત્યાવીસ, do do as direct. Do as direct તમે તમારી રીતે બનાવી શકો છો. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, કન્ડિશન ઇન the past. તો ભૂતકાળની પરિસ્થિતિનું વર્ણન કરવા માટે શેનો ઉપયોગ થશે? We could have have been written in the exam had the teacher. તો વિકલ્પ સી સાચો છે. ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, ડબલ કમ્પેરિઝન. ડબલ કમ્પેરિઝન તો બંને એક જ વાક્યમાં બે વાર ધ આપવું જોઈએ. તો એ આપણે જોઈએ તો ક્વેશ્ચન ઓગણત્રીસમાં વિભાગ એ, વિકલ્પ એ સાચો છે, સોરી. ક્વેશ્ચન નંબર ત્રીસ, All of the student rush rushed to ground showing purpose. Purpose બતાવવો હોય તો શું? With a view to. With a view to પછી શું? એન્જોઈંગ આપવું જોઈએ. The ground purpose તો so that he could many. તો અહીં જવાબ આવશે so that he he could enjoy the match.
વિભાગી ડેટા રાઇટિંગ આપેલ છે, તો તમારે એંસી શબ્દોમાં તેનું વર્ણન કરવાનું છે. પછી ચોત્રીસમાં નિબંધ આપેલ છે, Effective interview skill interview skill my dream school. And question પોત્રીસમાં તમને ઈમેલ લખવાનો છે to to inviting celebrate sport day with him.